સુરતમાં સામાજિક તત્વોએ તમામ હદ પાર કરી નાખી છે. મહિલાએ અપશબ્દ બોલી નેતા ઝૂંપડાને લગાવી, તેના ઝૂંપડાને આગ લગાવી દીધી છે. શહેરના ડિંડોલી વિસ્તારમાં આ ઘટના બની છે. ઝૂંપડામાં મૂકેલા ઘરવખરીના સામાનને નુકસાન પહોંચ્યું છે. ઝૂંપડામાં આગ લગાવી મહિલાને મારી નાખવાની ધમકી આપી. મહિલાએ ડિંડોલી પોલીસ મથકે ત્રણ ઇસમ સામે ફરિયાદ નોંધાવી છે. ડિંડોલીની આ ઘટના છે. આપ જુઓ આગના પણ દ્રશ્યો. મહિલાને અપશબ્દો બોલી અને મહિલાના ઝૂંપડાને આગ લગાવી દીધી. અસામાજિક તત્વો સતત બેફામ બની રહ્યા છે, લોકોને હેરાન પરેશાન કરી રહ્યા છે. ફોનલાઈન પર સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, કોણ હતી આ મહિલા જેના ઝૂંપડાને આગ લગાવવામાં આવી અને આ શખ્સો કોણ હતા? શું તપાસમાં સામે આવ્યું છે?
જી, બિલકુલથી સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાં દિન પ્રતિદિન અસામાજિક તત્વોનો જે આતંક છે તે વધી રહ્યો છે અને ખાસ કરીને જે ખાખી વર્દીનો જે ખોફ છે તે ખોફ રહ્યો ન હોય તે રીતના જે ઘટનાઓ છે તે એક પછી એક સામે આવી રહી છે. જે ઘટના છે તે સુરતના ડિંડોલી વિસ્તારની છે, જ્યાં મહિલા જે છે તે ઝૂંપડામાં રહી રહી હતી. તે દરમિયાન કેટલાક જે અસામાજિક તત્વો છે તે ત્યાં આવ્યા હતા અને મહિલા સાથે ગાળાગાળ કરી હતી અને ત્યારબાદ માચીસ વડે જે ઝૂંપડા છે તે ઝૂંપડામાં આગ લગાવી દેવામાં આવ્યું હતું. ઝૂંપડામાં મૂકેલા સોફા, ખુરશી અને મંડપનો જે સામાન છે તે બળીને ખાખ થઈ ગયો હતો. બીજી તરફ જે મહિલા છે તે મહિલાએ ડિંડોલી પોલીસ મથકમાં સાહેબ ઉર્ફે બાટલી લાલ અને લાભમ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ડિંડોલી પોલીસે સમગ્ર બનાવને લઈને વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ ચેતન, આભાર માહિતી બદલ.